ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે નવા બ્લોગમાં. તો આજે આપણા બ્લોગની શરૂઆત તો 10:30 વાગ્યાની થાય છે. 10:30 વાગી ગયા છે. અહીંયા ઓલી બાજુ ભાત બફાય છે અને આ બાજુ આપણે બટેકા બફાવા માટે રાખી દીધા છે, કેમ કે આજે છે અગિયારસ. એટલે અગિયારસમાં તમને ખબર જ હોય કે અમારી અહીંયા ફરાળ પણ હોય અને જનરલ ટિફિન પણ હોય, તો એટલા હાટું થઈને આપણે આ બાજુ બટેકા બફવા માટે રાખી દીધા છે, કેમ કે સૂકી ભાજી દેવાની છે, પણ આજે કંઈક અલગ રીતના સૂકી ભાજી દેવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, આ બાજુ ભાત બફાઈ ગયા છે. બટેકા પણ વહેલા જ બફવા માટે રાખી દીધા હતા, પણ બાટલો પૂરો થઈ ગયો હતો તો બાટલો ચેન્જ કરી દીધો આપણે અને ફરી બફવા માટે રાખી દીધા હતા, એટલે હવે બફાઈ ગયા હશે, એટલે આપણે ચેક કરી લઈએ બટેકાને, બરોબર? તો ચાલો, અહીંયા અત્યારે હવે ભાત બફાય છે. આ તમે જોઈ શકો છો, ભાત અહીંયા બફાઈ રહ્યા છે ને અહીંયા દાળ બફાવા માટે રાખી દીધી છે. અહીંયા આપણે મરચાં લઈ લીધા છે, બટેકા બફાઈ ગયા છે. આ સાંબાની ખીચડી માટે પણ લઈ લીધું છે આપણે. આજે પૂરી નથી આપણે બનાવવાની, બરોબર? તો ટમેટાની ચટણી, સૂકી ભાજી, સાંબાની ખીચડી આપશું આપણે. ચાલો, હવે અત્યારે આપણે આ બટેકાની છાલ ઉતાર લઈશું. બટેકા ઠંડા થવા માટે રાખી દીધા હતા, એની છાલ ઉતારી અને બટેકાને કટિંગ કરી લઈશું. અને આજે આપણે છે ને સરસ મજાની લીલી સૂકી ભાજી દેવાની છે, બરોબર? તો ફટાફટ આપણે પેલા બટેકા ઠંડા થઈ ગયા તો એની છાલ ઉતાર લઈએ અને પછી આપણે મસાલો બનાવશું, મસ્ત મજાની ચટણી બનાવશું, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો કે અમે લીલી સૂકી ભાજી કેવી રીતના બનાવે, તમારા સાથે શેર કરીશ, બરોબર? તો ચાલો, ફટાફટ આ બટેકાની છાલ ઉતારી અને બટેકાને કટિંગ કરી દઈએ. ઉપર બફાય છે મારે દાળ ભાત, એ પણ બફાઈ જશે એટલી વારમાં તો બટેકાની છાલ પણ ઉતરી જશે. તો ચાલો, આપણે બનાવવાની છે લીલી ચટણી, કેમ કે આજે આપણે દેવાના છે લીલી સૂકી ભાજી, બરોબર? તો એના માટે અહીંયા મરચાં અને આદુ છે ને એમાં નાખશું આપણે કોથમીર, ને એની બનાવશું આપણે ચટણી. તો ચાલો, ફટાફટ આપણે કોથમીર નાખી અને ચટણી બનાવી દઈએ. તો ચાલો, અહીંયા દાળ ભાત બફાઈ ગયા છે, તો ભાતનું તપેલું નીચે ઉતારી દઈશું, દાળમાં મારી દઈશું બ્લેન્ડર ને આપણે વઘાર કરી લઈએ હવે સૂકી ભાજીનો. તો ચાલો, અહીંયા રખાઈ ગયું છે. અહીંયા સરસ મજાના બટેકાની છાલ ઉતારીને કટિંગ કરી દીધા છે આપણે. ચાલો, અહીંયા આપણે લીલી સૂકી ભાજી બનાવવા માટે બકડી રાખી દીધું છે અને આ બાજુ મારે વઘાર કરવાનો છે દાળનો, તો એ પણ અત્યારે આપણે તપેલું રાખી દીધું છે. તો ચાલો, ફટાફટ બેમાં આપણે તેલ નાખી દઈએ અને વઘાર કરી લઈએ.
તો અહીંયા મસ્ત મજાની લીલી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આજે આપણે લીલી સૂકી ભાજી દેવાના છે, બરોબર? તો ચાલો ફટાફટ કરીએ વઘાર. તો ચાલો, આ બાજુ આપણે દાળનો પણ વઘાર થઈ ગયો છે. તો આ મરચાં અને આપણે કોથમીરની ચટણી બનાવેલી છે, એ આપણે આમાં નાખી દઈશું અને મિક્સ કરશું, બરોબર? તમે જોઈ શકો છો, સરસ મજાની આપણે લીલી સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ લો, મસ્ત મજાની. અહીંયા દાળ પણ ઉકળે છે આપણી. તો ચાલો બધું મિક્સ કરી દઈશું આપણે ફટાફટ. આપણે બટેકા નખાઈ ગયા છે, હવે બધું મસ્ત મજાનું મિક્સ કરી દઈશું. તો આ જોઈ લો, સરસ મજાની આપણી સૂકી ભાજી બનીને તૈયાર છે, એ પણ લીલી, બરોબર? તો ચાલો હવે એને થોડીક વાર માટે રાખશું ગેસ ઉપર, પછી નીચે ઉતારી દઈશું. તો ચાલો, અત્યારે છે ને રોટલી આપણે બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. 12 વાગી ગયા છે ને બહાર મસ્ત મજાનો વરસાદ પડી ગયો છે આજે તો, કેમ કે આજે નમૂને રજા છે એટલે આપણે બેઠા બેઠા રોટલી બનાવીને, આજે ગુડી પણ આવ્યા છે એટલે એ પણ શેકાવશે. એટલે બે ગેસ ઉપર બે શેકશે અને આપણે ફટાફટ રોટલી બનાવશું. બહાર મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે, હું તમને બતાવું, સરસ મજાનો વરસાદ છે. તો ચાલો. હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, અહીંયા દાળ છે, રોટલી છે, સલાડ ને અહીંયા સાંબાની ખીચડી છે અને આ છે ટમેટાની ચટણી સાંબાની ખીચડી સાથે. અને આ જનરલમાં આપણે સરસ મજાની લીલી સૂકી ભાજી બનાવેલી છે. તો આ તમે જોઈ શકો છો, ભાત છે. તો આજે આપણે પૂરી નથી બનાવી, બરોબર? કેમ કે મોડું થઈ જાય ને દર વખતે, એટલા હાટું થઈને આપણે પૂરી નથી બનાવી આજે. તો સાંબાની ખીચડી સાથે આપણે ટમેટાની ચટણી આપશું ને જનરલમાં સૂકી ભાજી છે, એટલે જેની અગિયારસ છે ને એને પણ વાંધો ન આવે, સૂકી ભાજી ખાઈ લેશે, બરોબર? તો ચાલો, બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. વાગી ગયા છે 12:30, તો હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું, બરોબર? તો ચાલો ભરી દઈએ ટિફિન.
તો ચાલો, ટિફિનો ભરાઈને તો હવે દરવાજે મુકાઈ ગઈ છે. હવે આપણે વાસણ ઉટકી નાખશું, બરાબર? તો પહેલા નાના નાના થોડાક વાસણ છે એ ઉટકી નાખીએ, પછી મોટા મોટા. બહાર ચોકડીમાં નથી કાઢવા, કેમ કે બહાર વરસાદ પડે એટલા હાટું થઈને. એમે ઓછા છે એટલે વાંધો ન આવે, ઝાઝા હોય તો અહીંયા વળી બહાર કાઢવા પડે. પણ ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે બહાર, એટલે વાસણ નથી કાઢવા, કેમ કે નમો આજે ઘરે હતી એટલે બીજા વાસણ તો એને ઉટકી નાખ્યા હતા, નહીં તો અગિયારસ હતી, ઝાઝા વાસણ હોય. પણ એકવાર આ ખાટલી ભરે ને જોઈને તમે, એ વાસણ ઉટકાઈ ગયા છે, નમોએ ઉટકી નાખ્યા હતા. એટલે હવે જે કાંઈ તો પેલા ને ખાલી થયું ને એ જ છે, તો એ આપણે હવે ફટાફટ ઉટકી નાખશું. ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે 5:30. અહીંયા આપણે રાતના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે. તો આજે તો આપણે રાત્રે કાંઈ ઝાઝું નથી દેવાનું, તો જનરલમાં દાળ ભાત દેવાના છે અને દુકાનના છોકરાઓ માટે થોડીક એટલી આપણે રોટલી બનાવશું. જે પાંચ છોકરાઓ છે એના માટે આપણે રોટલી બનાવશું. આ બાજુ નમુ વાસણ ગોઠવે છે, પણ એ ક્યાં ગઈ છે. અહીંયા મેં દાળ ભાત પણ મૂકી દીધા છે, દાળ બફા મૂકેલી છે આપણે અને ભાતનું અંધાણ મૂક્યું છે. અને બહાર સરસ મજાનો રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ છે અને આજે અગિયારસ છે ને એટલે મંદિરે સરસ મજાની ધૂન પણ ચાલે છે. હું તમને સંભળાવું, બરાબર? જુઓ, આવી રીતના અમારે અહીંયા વરસાદ પડે, જોઈ શકો છો તમે. પલાળવા આવે આવું વાતાવરણ છે કાંઈ. જોયું ને, સામે મંદિરે ધૂન થાય છે, એ સરસ મજાની સંભળાય છે, કેમ કે આજે છે અગિયારસ એટલા હાટું થઈને આવું છે કાંઈક વાતાવરણ. ચાલો ફટાફટ બનાવી દઈએ દાળ ભાત ને નવું વાસણ ગોઠવી અને ઉટકી નાખશે બાકીના છે ઈ. તો અહીંયા અંધાણ આવી જાય પછી આપણે ભાત બફાવા માટે રાખી દઈએ, બરોબર? તો ચાલો, અત્યારે સાંજનું ટિફિન પણ બનીને તૈયાર થઈ ગયું છે. સાંજનું ટિફિન આજે આપણે નથી બનાવ્યું, આજે રાજુએ બનાવ્યું છે. તો અહીંયા સરસ મજાના ભાત બનાવ્યા છે અને આ તમે જોઈ શકો છો, દાળ પણ આપણે બાફી દીધી હતી, રાજુએ વઘારી દીધી છે દાળ પણ સરસ મજાની. અને અહીંયા સેવ ટમેટાનું શાક. તો આજે દુકાનમાં નમો અમારે ઝીણી સેવ લઈ આવી હતી, એટલા હાટું થઈને ઝીણી સેવનું શાક છે, બરોબર? અને આ રોટલી આપણે પેક કરી રાખી છે, કેમ કે આપણે દુકાનના છોકરાઓ માટે જ આજે આપણે રોટલી બનાવી છે, એટલા હાટું થઈને. જનરલમાં ભાત તો છે, દાળ ભાત. તો ચાલો ફટાફટ હવે આપણે ટિફિન ભરી દઈએ, એટલે રાજુ ટિફિન દઈ આવે, બરોબર?
ચાલો, અત્યારે હવે 8માં 10 મિનિટ બાકી છે એટલે 8 વાગી ગયા છે. ફાઇનલી બધું જ આપણે કામ કમ્પ્લીટ થઈ ગયું છે. વાસણ ઉટકાઈ ગયા અને અહીંયા સામાન ખીચડી બનાવી છે અને રાજુ ગયા છે ટિફિન દેવા માટે, કેમ કે અત્યારે એમને દેવા જવાનું હોય ટિફિન, એટલા હાટું થઈને. અને સરસ મજાની મહાદેવ મંદિરે આરતી થાય છે. તો ચાલો, હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ and good night.